બીકોમના સ્ટુડન્ટ છે, એમકોમના સ્ટુડન્ટ છે. સાહેબ, કઈ રીતે તમે એને શિક્ષકમાં રાખ્યું? એ વિદ્યાર્થીઓ શું આજ રોજ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી આજે એનએસયુઆઈ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
શેના વિશે આવેદન?
જેવી રીતે વડોદરાની કેટલીક સ્કૂલોમાં ગેરરીતિ ચાલી રહી છે તેના અંગે આજે એનએસયુઆઈ આવેદન આપ્યું છે. MES જે સ્કૂલ છે, જે યાકુતપુરા ખાતે આવેલી છે, ત્યાં તમે જોશો કે જે શિક્ષકો ભણાવવા માટે આવી રહ્યા છે તેમની લાયકાત ક્યાંક ને ક્યાંક ઓછી છે. શિક્ષકો જે ભણાવવા આવી રહ્યા છે તે કોઈ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ કે યુનિવર્સિટીમાં તેમનું હજુ એજ્યુકેશન જે છે ચાલુ છે. સાથે સાથે વિદ્યાર્થીઓ પાસેથી મોંઘી ફીસ લેવામાં આવે છે. ફીસ લેતી વખતે ત્યારે કોમ્પ્યુટર ફેસિલિટી, સ્પોર્ટ્સ ફેસિલિટીની ફીસ એ લોકો લેતા હોય છે, પણ તમે ત્યાં અત્યારે જઈને જોશો તો કોમ્પ્યુટર લેબ અત્યારે બંધ પડી છે, એક પણ કોમ્પ્યુટર ત્યાં ચાલુ નથી. સાથે સાથે સફાઈના મુદ્દાઓ છે, ગંદકી વિદ્યાર્થીઓ વચ્ચે જોવા મળી રહી છે. જ્યારે ફાયર સેફ્ટીની વાત કરી હતી તંત્રએ, ત્યારે બધી સ્કૂલે જાગીને ફાયર સેફ્ટીની મોટી મોટી વાતો, બધા ઇક્વિપમેન્ટ્સ લગાવી દીધા હતા, પણ આજની તારીખમાં જોશો તો તમે ઇક્વિપમેન્ટ્સ જે છે બધા એક્સપાયર થઈ ગયેલા છે. એટલે આવા ઘણા મુદ્દાઓ છે તેને લઈને આજે ડીઓ કચેરી ખાતે એનએસયુઆઈ આવેદનપત્ર આપ્યું છે. અને જો આગામી દિવસોમાં ડીઓ કચેરી દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી કચે જે સહ ડીઓ છે તેના દ્વારા જે નોટિસ ફટકારવામાં નહીં આવે તો એનએસયુઆઈ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન, રોડ ચક્કા જામ કરીને કરવામાં આવશે. અને વડોદરાની બીજી બધી ઘણી ખાસી એવી સ્કૂલો છે જેમાં પણ આ જે મુદ્દાઓ છે તે લાગુ પડે છે, તેને પણ એનએસયુઆઈ ધ્યાનમાં લઈને ડીઓ કચેરી ખાતે ઉતરશે.
કઈ પૈસાનો વેપાર કે એવી કઈ વાતચીત કરવામાં આવી તેમાં?
સો સો ટકા જ્યારે વિદ્યાર્થી ત્યાં એડમિશન માટે જતો હોય છે ત્યારે વિદ્યાર્થી પાંચમું ધોરણ બીજા કક્ષામાંથી પાસ થઈને આવ્યો હોય અને છઠ્ઠા ધોરણમાં એડમિશન માટે ત્યાં જતો હોય તો ત્યાં તેનો ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે. ડીઓ દ્વારા કોઈ પણ એવી પરમિશન આપવામાં આવી નથી કે વિદ્યાર્થીઓને ઇન્ટરવ્યૂ લેવા પડે સ્કૂલમાં એડમિશન માટે. પણ આ જે સ્કૂલો છે અમુક તેમના વહીવટ માટે સ્કૂલોમાં ઇન્ટરવ્યૂ લે છે અને એમને જે કક્ષામાં એડમિશન જે સ્ટેન્ડર્ડમાં જોતું હોય તેના નીચલી કક્ષામાં આપે છે, કારણ કે તે છોકરો એક વર્ષની ફી વધારે ત્યાં ભરવી પડે તે સ્કૂલોમાં. તેના કારણે એમનો એક જ ઇન્ટેન્શન છે કે વિદ્યાર્થીઓ પાસેથી કઈ રીતે વધારે ફીસ લઈએ. સ્પોર્ટ્સના નામે, જે કોમ્પ્યુટર લેબના નામે એવી ઘણી બધી ફીસ છે એવી રીતે લેવામાં આવે છે. અને વડોદરાની ખાસી બધી એવી સ્કૂલો છે જ્યાં એફઆરસી પ્રમાણે ફીસનું સ્ટ્રક્ચર ચાલતું નથી, વિદ્યાર્થીઓ અને વાલીઓ પાસેથી વધારે ફીસ લેવામાં આવતી હોય છે. અનેકવાર એનએસયુઆઈ રજૂઆત કરી છે ડીઓ કચેરી ખાતે, આજે ફરીવાર એનએસયુઆઈ મેદાને આવ્યું છે અને જો તાત્કાલિક ધોરણે આના પર પગલાં નહીં લેવામાં આવે તો એનએસયુઆઈ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
શું બાંયધરી આપવામાં?
જે જિલ્લા શિક્ષણ અધિકારી છે તેમણે કહેવામાં કીધું છે કે થોડાક જ દિવસોમાં, ગણતરીના દિવસોમાં અમે તાત્કાલિક ધોરણે છે આ જે તમે આવેદનપત્ર આપ્યું છે તેના પર અમે કામગીરી કરીશું અને જે બી આવી સ્કૂલો છે તેને તાત્કાલિક નોટિસ ફટકારીશું અને બંધ કરવાની વાત આવશે તો બી એમના પર અમે પગલાં ઉઠાડીશું.
શું નામ?
અમર વાઘેલા, પ્રમુખ, વડોદરા શહેર એનએસયુઆઈ.
જે શાળા સામે વિરોધ નોંધાવ્યો છે અને સંચાલકોની સામે જે રજૂઆત કરી છે.
એમને જે રજૂઆત આપી છે એમાં કેટલાક મુદ્દાઓ એમને જણાવ્યા છે. જે મુદ્દાઓ છે એ બાબતે અત્રેથી શાળા ખાતે મુલાકાતે અધિકારી જશે અને ત્યાં ચકાસણી કરશે અને આવશ્યક જણાય સંસ્થા સંસ્થાનો પણ એ બાબતે ખુલાસો પૂછશું, ત્યારબાદ આગળ આવશ્યક હશે તે સંજોગોમાં નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે તથા જે સુધારા સૂચવવાની આવશ્યકતા હશે સંસ્થાઓમાં તે સુધારા પણ સંસ્થાને સૂચવવામાં આવશે.
સર,
સર, ટાર્ગેટ ચોલી એમઈએસ સ્કૂલને આ લોકોએ એના જ આખા મુદ્દા લઈ આવે છે.
સામાન્ય
ભાઈ, ખાસ સ્કીમ બનાવીને ત્યાં છે કે કેમ કે અનેક મુદ્દાઓ એ કહી રહ્યા છે કે ત્યાં નિયમોનું પાલન જ નથી.
ફાયર સેફ્ટી સહિત અનેક મુદ્દાઓ છે.
એ જો ફાયર સેફ્ટીનું તો અત્યારે હાલ તમામ સંસ્થાઓમાં નાખવાની કામગીરી પ્રગતિમાં છે, એટલે તે સંસ્થાએ પણ નખાવવું જ પડશે. એ એ નિર્વિવાદ છે, એમાં એમની પાસે અન્ય કોઈ વિકલ્પ છે નહીં. સંસ્થા ચલાવી હશે તો ફાયરની સિસ્ટમ તો કરવી જ પડશે. સાથે સાથે એમના અન્ય જે કંઈ મુદ્દાઓ છે એ બાબતે ચકાસણી કરશું. એક ચોક્કસ શાળા બાબતે છે તો અમારે શાળાને પણ સાંભળવી રહી કે કયા કારણવશ આવો અસંતોષ લોકોની અંદર છે, તો એમને પણ એમનો પક્ષ મૂકવાની તક આપશું અને પછી આવશ્યક સૂચના આવશ્યક હશે તો સૂચના કરશું અને પગલાં લેવાની આવશ્યકતા હશે તો પગલાં લઈશું.
સર, શિક્ષકોની લાયકાત ચકાસવાની જવાબદારી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં હોય છે ખરી?
ખાનગી શાળાની ભરતી સંચાલકગણ કરતું હોય છે, તેનું રેકર્ડ કચેરી ખાતે નિભાવવામાં નથી આવતું હોતું, એટલે એ સંસ્થાની જવાબદારી છે કે લાયકાતવાળા શિક્ષકોની નિમણૂક કરવી, કારણ કે નિમણૂક અધિકારી એ સંચાલક મંડળ પોતે છે ખાનગી શાળા હોવાને કારણે. પરંતુ અત્યારે રજૂઆત છે તો એ બાબતની પણ ચકાસણી કરી લઈશું અને એવી કંઈ વિગતો જણાશે તો એ બાબતે પણ તેઓને તાકીદ કરવામાં આવશે.
સર, પ્રવેશ ફીની રજૂઆત છે, કોમ્પ્યુટરની ફી લે છે, લેબ નથી, આવી પણ વાત છે. વખતો વખત આપણું પણ ઇન્સ્પેક્શન થતું હશે, આવું શક્ય છે?
આવું શક્ય નથી હોતું. કમ્પ્યુટર ફી લેવામાં આવતી હોય ત્યારે કમ્પ્યુટર લેબ હોય તો જ લઈ શકે છે, એટલે એ બાબતની ચકાસણી કરશું કે તે લોકો જે ફીસ લે છે એ ખાનગી શાળા છે તો એ જે ફીસ લે છે એના હેડ માગશું અમે એમની પાસે અને એમાંથી જે વિગતો પ્રાપ્ત થશે એને આધારે આગળની કાર્યવાહી કરશું.
Thank you sir.